હર હર મહાદેવ ગાઈઝ, કેમ છો બધા મજામાં? વંદે ગુજરાતની શિવપુરાણ સિરીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ વિડીયો શરૂ કરતાં પહેલાં બધાને ખાસ વિનંતી છે કે બધા જ સાંભળતા પહેલાં હર હર મહાદેવ ખાસ કમેન્ટ કરી રાખજો, કેમ કે શિવપુરાણ હર હર મહાદેવ કર્યા વગર ના સંભળાય, રાઈટ? તો ચાલો શરૂ કરીએ. અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા પાર્ટ્સનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો શરૂ કરીએ. શિવપુરાણમાં કુલ સાત સંહિતાઓ છે, જેમાં પહેલી સંહિતા વિદ્વેશ્વર સંહિતા.
અધ્યાય એક. મુનિઓના જ્ઞાન સત્રમાં સૂતનું શુભાગમન. જે આરંભથી અંત સુધી અતિ પાવન, મંગલકારી અને દર્શનીય છે, જેની સમકક્ષ કોઈ પદાર્થ પણ નથી, અજર અમર દિવ્ય આત્મા સ્વરૂપે જે પ્રકાશમાન છે, પાંચ મુખ થકી શોભાયમાન તથા વંદનીય છે, પાંચ પ્રબળ કાર્યો જગતની રચના, પાલન પોષણ, સંહાર, અનુગ્રહ અને તિરોભાવ કરે છે, આવા પરમ દયાળુ કલ્યાણકારી દેવ ભગવાન શંકરનું હૃદયપૂર્વક ધ્યાન ધરી વંદન કરું છું. આ પવિત્ર મંગલકારી ગ્રંથના શુભ આરંભ કાળે મહર્ષિ વેદવ્યાસજીએ પરમ વંદનીય શ્રી ભોળાનાથનું સ્મરણ કર્યું હતું. સંપૂર્ણ વિદ્યાઓના ઈશ્વર, સમસ્ત ભૂતોના આદિશ્વર, બ્રહ્મવેદના અધિપતિ, બ્રહ્મબલવીર્યના પ્રતિપાલક તથા સાક્ષાત બ્રહ્મા અને પરમાત્મા છે તે સચિનાંદ તે સચ્ચિદાનંદમય હંમેશ કલ્યાણ સ્વરૂપ મારા બની રહો. સંપૂર્ણ વિદ્યાઓના ઈશ્વર, સમસ્ત ભૂતોના આદિશ્વર, બ્રહ્મવેદના ના અધિપતિ, બ્રહ્મબલવીર્યના પ્રતિપાલક તથા સાક્ષાત બ્રહ્મા અને પરમાત્મા છે તે સચ્ચિદાનંદમય હંમેશ કલ્યાણ સ્વરૂપ મારા બની રહો. આવા દિવ્યાત્માના મંગલ સ્મરણ સાથે પાવનકારી શિવપુરાણ કથાનો આરંભ કરીએ. ધર્મની પાવન ધજા પતાકાઓ લહેરાય છે એવા પવિત્ર પ્રયાગ તીર્થમાં મહાજ્ઞાની મુનિઓ એકઠા થયા છે. અહીં જ્ઞાનની જ્યોત સર્વત્ર ઓજસ પાથરી રહી છે. ક્ષિતિજે રૂપાળા રવિ સાથે રશ્મિઓ પ્રગટ્યા, તેની સાથે જ જ્ઞાન સત્રનો આરંભ થયો છે. ગંગા યમુનાના તટે ઉત્તમ પ્રકારના વ્રતવાળા સત્યપ્રિય, સત્યશોધક, દયા અને કલ્યાણના નિધિસમા તેજોમય મુખારવિંદ ધરાવતા મુનિઓ પધારી રહ્યા છે. આ સઘળા મુનિઓમાં અતિ બુદ્ધિમાન, પૂજનીય અને વંદનીય શૌનક મુનિ પણ હતા.
ભાવક ભક્તો આનંદમાં હતા. આ શુભ સમયે વ્યાસજીના શિષ્ય સૂતનું મંગલ આગમન થયું. તેમના આગમનથી મુનિઓના મુખારવિંદ આનંદ અને પ્રસન્નતાથી ખીલી ઉઠ્યા. મુનિઓ ઉત્સાહભેર આગળ વધ્યા. એમણે સૂતને આવકાર્યા. સૂતજીએ આસન ગ્રહણ કર્યું. પછી મુનિ શૌનક તેને સંબોધીને કહે, હે સર્વના જાણકાર સર્વજ્ઞ રોમહર્ષણ, તમે પરમ વંદનીય મહર્ષિ વેદવ્યાસના સાનિધ્યમાં રહી ઇતિહાસ, પુરાણ તથા અન્ય વિદ્યાનો અભ્યાસ કર્યો છે. તમે પ્રત્યેક વસ્તુ તમે પ્રત્યેક વસ્તુથી જ્ઞાત છો. તમારી કથાઓનું પાવન શ્રવણ અમે અગાઉ કર્યું છે, તેથી અમે તૃપ્ત પણ થયા છીએ, પરંતુ એ તૃપ્તિ પૂર્ણ તો નથી જ. હે સદભાગ્યશાળી સૂત, સમગ્ર રીતે અઘોર કલયુગના પ્રગાઢ અંધારા ઉતરી ગયા છે. આ વાતાવરણમાં લોકો દુરાચાર જેવા પાપના પંથે દોટ દઈ રહ્યા છે. એવા ટાણે ક્ષત્રિય, વૈશ્ય, બ્રાહ્મણ અને શૂદ્ર પ્રકારના લોકો પવિત્ર વિચાર ભણી આગળ વધવાના બદલે શાસ્ત્રો અને જ્ઞાનની અવગણના કરી ધર્મભ્રષ્ટ બન્યા છે. એ જ પ્રકારે સ્ત્રીઓની પણ દુર્ગતિ થઈ રહી છે. સંતાનો માતા પિતાની આજ્ઞાનું પાલન કરતા નથી. તેઓ અસંસ્કારના માર્ગે ફંટાઈ રહ્યા છે. હે સૂત, ઉગતા બાળકો ન ભણવાનું ભણી રહ્યા છે. તેમનું આરોગ્ય કથળી રહ્યું છે. આ સ્થિતિ જોઈને અમારું મન વ્યથિત અને દ્રવિત છે. ચિંતાથી અમે સ્તબ્ધ છીએ. પ્રજામાં પાપકર્મનો ઓછાયો ફરી વળ્યો છે. આથી પાપના નાશનો કંઈક ઉપાય બતાવો. મુનિઓ ભાવ વિભોરતાથી વિનંતી કરતા રહ્યા. સૂતજીએ બંધ આંખ કરી ભગવાન શિવનું સ્મરણ કર્યું. ક્ષણાર્ધ પછીના મૌન બાદ તે મુનિઓને કહેવા લાગ્યા. વિદ્વેશ્વર સંહિતા અધ્યાય બે. શિવપુરાણની સંહિતાઓ તેમજ મહિમા. સૂત કહે, હે વંદનીય પૂજનીય એવા સાધુ મહાત્માઓ, તમારો આ પ્રશ્ન ત્રણેય લોકનું કલ્યાણ કરનારો છે. તમારો મારા પ્રત્યેનો સ્નેહ અમાપ અને અનંત છે. તેથી હું મારા વંદનીય ગુરુનું સ્મરણ કરીને ઉત્તર આપીશ. તમે પ્રેમથી તે સાંભળજો. હે વિપ્રવર્ય, શિવ મહાપુરાણ અતિ ઉત્તમ પવિત્ર સાધન ગણાય, જે સર્વ પાપ કર્મોનો નાશ કરે છે. આ મહાગ્રંથ સર્વ પ્રકારના પાપનો નાશ તો કરે જ છે, કિંતુ વેદાંત અને સર્વ પુરાણનો સાર પણ દર્શાવે છે, જેથી એમ કહી શકાય કે તે ચારેય પુરુષાર્થ સિદ્ધ કરે છે. આ પવિત્ર પુરાણનું અધ્યયન કરનાર ભાવક પૂજનીય ભોળાનાથ શિવશંકરનો ભક્ત બને છે. એટલું જ નહીં, ઉત્તમ ગતિની પ્રાપ્તિ કરે છે. હે દિવ્ય મુનીશ્વર, જગતમાં શિવપુરાણનો હે દિવ્ય મુનીશ્વર, જગતમાં શિવપુરાણનો ઉદય થાય નહીં ત્યાં સુધી આ કલયુગમાં ઉત્પાતો થતા રહેશે. શિવપુરાણનો ઉદય ઉત્પાતોનું શમન કરે છે. મહાશિવપુરાણનો ઉદય શાંતિ, ઉમંગ અને સુખની પ્રસ્થાપના કરે છે. એમ સમજો કે શિવપુરાણનો ઉદય નથી થતો ત્યાં લગી બધા વિવાદો છે, મંત્રતંત્રના ભેદ છે, દેવદાનવની મૂંઝવણો અને મતભેદો છે. શિવપુરાણના ઉદય સાથે મૂંઝવણો વિવાદોનું શમન થાય છે. શિવપુરાણના પઠન, મનન અને ચિંતનથી અતિ દુર્લભ ફળની પ્રાપ્તિ થાય છે. તેનું પવિત્ર વર્ણન તમે સાંભળો. જે ભાવક ભાવપૂર્ણ રીતે તેમજ શ્રદ્ધા અને આસ્થાથી શિવપુરાણનું પઠન કરે છે તે દિવ્ય પ્રસ્થાન પ્રતિ ગતિ કરે છે, શાંતિ અને સુખને પામે છે. જે જે પાઠક તેનું પઠન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. જો ભાવક અન્યના મુખેથી શિવપુરાણનું પઠન સાંભળે છે તેના પાપો પણ નાશ પામે છે. જે ભાવક શિવપુરાણને વંદન કરે છે તેના પ્રત્યે તમામ દેવોની કૃપા ઉતરે છે, પૂજન પણ ફળે છે. હે બ્રાહ્મણો, આ પવિત્ર શિવપુરાણનું ચૌદસના મંગલ દિને ઉપવાસ સાથે આખ્યાન કરનારને શબ્દે શબ્દે પુરુષવરણનું પુણ્ય મળે છે. એટલું જ નહીં, તે મુક્તિપદને પણ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય સાવધાન બનીને આ પુરાણની રુદ્ર સંહિતાનો ભાવપૂર્ણ રીતે પાઠ કરે છે તેનું બ્રહ્મ હત્યા જેવું પાતક પણ નાશવંત બને છે. ત્રણ દિવસમાં તે પાટક ત્રણ દિવસમાં તે પાતક ટળે છે. ભૈરવની સન્મુખ શાંત ચિત્તે ગંભીર મૌન સાથે રુદ્ર સંહિતાનો પ્રતિદિન ત્રણ વાર પાઠ કરનારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. કૈલાસ સંહિતા ઓમકારના સ્વરૂપને નિરૂપણ કરનારી હોય, સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ પણ તે છે. પરમ કૃપાળુ શિવ પ્રભુએ ઉપનિષદ રૂપી સમુદ્રનું ભીષણ મંથન કરીને સંહિતા ઉત્પન્ન કરી હતી. તે અમૃતતુલ્ય સંહિતાનું પાન કરીને માનવ અમરત્વ પામે છે. બીજી પણ સંહિતાઓ શિવપુરાણમાં છે. તે સર્વ પ્રકારે ઈચ્છિત ફળ આપનારી છે. શરૂઆતમાં આ પુરાણમાં વિદ્વેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, ગણપતિ સંહિતા, માતૃ સંહિતા, ઉમા સંહિતા, એકાદશ રુદ્ર સંહિતા, કૈલાસ સંહિતા, કોટી રુદ્ર સંહિતા, સતરુદ્ર સંહિતા, સહસ્ત્ર કોટી રુદ્ર સંહિતા, વાયુ સંહિતા અને ધર્મ સંહિતા એવા અધ્યાયો નિરૂપાયા હતા. તે પૈકીના વિદ્વેશ્વર સંહિતામાં દસ હજાર, રુદ્ર સંહિતામાં આઠ હજાર, ગણપતિ સંહિતામાં આઠ હજાર, ઉમા સંહિતામાં આઠ હજાર, એકાદશ રુદ્ર સંહિતામાં તેર હજાર, ધર્મ સંહિતામાં બાર હજાર, સતરુદ્ર સંહિતામાં ત્રણ હજાર, કોટી રુદ્ર સંહિતામાં નવ હજાર, સહસ્ત્ર કોટી રુદ્ર સંહિતામાં અગિયાર હજાર, વાયુ સંહિતામાં દસ હજાર અને કૈલાસ સંહિતામાં છ હજાર શ્લોકો સમાયેલ છે. આમ કુલ એક લાખ શ્લોકો હતા. તેને ટૂંકાવીને વંદનીય એવા મહર્ષિ વ્યાસજીએ તેને ચોવીસ હજાર શ્લોકોમાં અને સાત સંહિતામાં નિરૂપી દીધું છે. આ સાત સંહિતાવાળા પુરાણનો પાઠ સર્વજીવોને અતિ ઉપકારી છે અને કલ્યાણકારી છે. તેના પાઠ પઠનથી વિવિધ તાપો દૂર થાય છે, કલ્યાણની આભા પણ પથરાય છે. જે મનુષ્ય આદરભાવથી, શ્રદ્ધાની દિવ્ય લાગણીથી પુરાણનો પાઠ કરશે અથવા તેનું શ્રવણ કરશે તે પરમ કૃપાળુ દેવ શિવજીનો પ્રિય બનશે અને પરમ ગતિ તરફ પ્રયાણ કરશે. સૂતજીએ આ મુજબ શિવપુરાણનું મહાત્મ્ય પ્રસ્તુત કર્યું. તેથી દિવ્યતાથી સભર ક્ષણો વાતાવરણને ભાવનાથી તરબતર કરી ગઈ. મુનિઓ કહે, હે સૂત, સમસ્ત વેદાંતનું દર્શન અહીં થાય છે. તેના સારસ્વત સ્વરૂપ પ્રસાદથી ધન્ય બનાય છે. હે દેવ, તમે તેનું પઠન કરીને અમને સંભળાવો.
આ વ્લોગમાં આટલું જ. આગળના વ્લોગમાં ફરી મળીશું આગળના અધ્યાયો સાથે. ત્યાં સુધી તમને આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં અમને ખાસ જણાવજો અને જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આગળના અધ્યાયોનું તમને નોટિફિકેશન મળતું રહે. હર હર મહાદેવ.